હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અળસીનો મુખવાસ. અળસી ખાવી એ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો અળસીના મુખવાસની રેસીપી જોઈ લઈએ. અળસીનો મુખવાસ બનાવવા માટે અહીં મેં સો ગ્રામ જેટલી અળસી લીધી છે. સાથે આપણે તેમાં બે ટેબલસ્પૂન જેટલા તલ ઉમેરીશું. તો અહીં પહેલાં તલને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પછી તેને આપણે એક મોટી પ્લેટમાં કાઢી લઈશું. એક ટેબલસ્પૂન મીઠું, પછી તેમાં અડધી ટેબલસ્પૂન હળદર, અડધી ટેબલસ્પૂન લીંબુનો રસ. અળસી સાથે તમે કેરીના ગોટલાના છીણનો મુખવાસ પણ ઉમેરી શકો છો. અને કેરીના ગોટલામાંથી મુખવાસ કેવી રીતે બનાવવો તેની રેસીપી મારી ચેનલ ઉપર પહેલેથી જ આપેલી છે. હવે એક ટેબલસ્પૂન જેટલું પાણી નાખીશું અને ચમચીની મદદથી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું, એટલે અળસી ઉપર મીઠું અને હળદર એકદમ સારી રીતે લાગી જશે. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો અળસી ઉપર હળદર અને મીઠું એકદમ સારી રીતે લાગી ગયું છે. તો હવે આપણે અળસીને શેકી લઈશું. તો એક પેન લઈ તેમાં આપણે અળસી અને તલ મિક્સ કરીને રાખ્યા છે તે ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને આપણે અળસીને શેકી લઈશું. વચ્ચે વચ્ચે અળસીને તમારે મિક્સ કરતા રહેવાનું. જમ્યા પછી થોડીક અળસી ખાવાથી ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને બીપી કંટ્રોલમાં રહે છે. આટલી અળસી શેકાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે અને અળસી શેકાશે એટલે તે થોડીક ફૂલી જશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો અળસી એકદમ સરસ શેકાઈ ગઈ છે. અળસી શેકાશે એટલે તેમાંથી આ રીતનો ફૂટવાનો અવાજ આવશે અને એકદમ સરસ છૂટી થઈ જશે. અને તમે જોઈ શકો છો અળસી થોડીક ફૂલી પણ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે અળસીના મુખવાસને એક પ્લેટમાં કાઢી તેને ઠંડો થવા દઈશું. અળસીનો મુખવાસ ઠંડો થાય એટલે તમે તેને એરટાઇટ બરણીમાં ભરી એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને દરરોજ જ જમ્યા પછી એકથી બે ચમચી જેટલો આ અળસીનો મુખવાસ ખાવાનો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.